તો મિત્રો, આ દીપાનો ભાઈ બસ આટલા ખાઈ જાય.
ખૂબ સપોર્ટ કરજો ભાઈ ચેનલ ને, નવા નવા વ્લોગ આવતા રહેશે એના ચેનલમાં.
Thank you.
જય બાબારી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. અને આજે છે 2026ની પહેલી બીજ, તો જઈ રહ્યા છીએ પગપાળા ખલીપુર રામાપીરના દર્શન કરવા. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, તમને રામાપીરના દર્શન કરાવીશું. ચલો, જય બાબારી.
તો મિત્રો, ચા તૈયાર થઈ ગઈ છે, હવે આપણે ચા પીને નીકળીએ. તો મિત્રો, આવી ગયા છે મોટા નાયતા બસ સ્ટેન્ડ. ડાયરેક્ટ આટલે આવીને વિડીયો સ્ટાર્ટ કર્યો છે, વચમાં નતો બનાવ્યો. તમને બસ સ્ટેન્ડ બતાવું, મોટા નાયતા બસ સ્ટેન્ડ. બીજા ભાઈઓ આવે છે, એની વાટ જોઈને બેઠા છે. અમે ખાલી બે જ ભાઈ આવીને બેઠા છે, પંકજભાઈ આગળ બેઠા છે. આ છે નાયતાનો ફેમસ વડલો, નાયતાનો ફેમસ વડલો. તો મિત્રો, ચાર જણા વલ્યા છે. હરિયો આવ્યો છે, હરિયો. પેલા સ્ટાઇલ તો તું કોઈ હેડે આવે છે, વિડીયો ચાલુ છે.
જય બાબા રે.
જય બાબારી. હા, તારી સ્ટાઇલ થોડોક હેડકી.
જય બાબા રે.
જય બાબારી. શું કરે લે હરી?
પોરા કેટલા ટોપો ની હરી ગયો.
કેટલા પહોંચ્યા આપણે?
હનુમાન ના પુલે.
હનુમાન ના પુલે. પુલ તો હજી થોડોક દૂર છે, પણ આ બોર્ડ આજ બંધ છે એટલે દેખાતું નહીં. તો મિત્રો, પહોંચી ગયા છે હનુમાન દાદાના મંદિરે. આ બાજુ હનુમાન દાદો બેઠા છે. જય બજરંગ બલી. તો મિત્રો, નાયતાનું ફેમસ બસ સ્ટેન્ડ જ્યું, પછી નાયતાના ફેમસ હનુમાન દાદા આયા હતા, એના દર્શન કરાયા. અને હવે નાયતાની ફેમસ હોટલ શક્તિ હોટલે પહોંચી ગયા છે. હા, લીધું હતારો હતારો છે એટલે થોડુંક ઓછું દેખાય, પણ સાહેબ આ હોટલમાં જમવાનું બનાવે એટલે એક નંબર. કોને કોને ખાધો છે અવશ્ય કોમેન્ટ કરજો. નાયતા શક્તિ હોટલ, શક્તિ કૃપા. એટલે પહોંચી ગયા છો અને હવે મળો આગળ પોહા જઈ ચા પીતા પીતા. શું કેવું કાળુભાઈ?
હા, બરોબર છે, મારો બરોબર છે.
કમ્પ્લીટ 5 વાગે વીઆઈપી ગેટ ખોલીને નીકળ્યા હતા આપણે અને વાજી ગયા છે 125, 115 થઈ છે અને શક્તિ હોટલે આવ્યા છો. લગભગ 8, 8:30 વાગી ગયા છે. બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો, પહોંચી ગયા છે કોહા, કોસા પહોંચ્યા છે અને બીજા બધા ભાઈઓ આગળ જોઈ રહ્યા છે. અને આપણે હવે ચા પીવાની છે આટલે હોમે હોટલ રહી અહીંયા. આ બધા એટલે પહોંચ્યા છે.
તો ચલો ચા પી લઈએ મસ્ત. થોડીક ભૂખે લાગી છે એટલે નાસ્તો કરવો છે. મારે પગ ઠરેલા.
લેરિયા આવે અમુક અમુક લેરિયા.
હરી.
હે?
તારી દીપોન ટોલન મોલન.
ટોલું મોલું શું કરતી?
મારે દીપાન ભાઈ બનશે.
ટોલન મોલન.
તાપેરો લ્યા.
અગાવાળો દીપાન અગાવાળો.
આ દીપાન હગા વાલો હરીન ભાઈ બન ને. તો મિત્રો, મેં તો ચા પાણી કર્યા છે, મસ્ત નાસ્તો કર્યો છે અને મારા કાળુ ભાઈ ચા પીવી રહ્યા છે.
પેલા જમ કરું કરો.
કાળુ કલાકાર. તમારે લોકો નાસ્તો નતો કરવો કાળુ ભાઈ? અ કાળુ ભાઈ, નાસ્તો નતો કરવો? ભૂખ નહીં લાગી? અપા છે.
ભૂખ શું લાગે તારે તઈ કેવડા.
દીપો સેવા કરેલો છે, કૂતરાને બિસ્કિટ નાખેલા છે.
દીપા તારે બિસ્કીટ ખાતું નહીં બોલ.
તારું બિસ્કિટ એ નહીં ખાતું કૂતરું, હાથે પકડી ખવડાવતી.
ના એમ લઈ જા.
આખો કઈ
પણ ઊંઘમાં તરત ઊભું થઈ જાય, ઊંઘ.
લે લે ગુદામ ગાલ દે.
ઊંઘમાં છે લ્યા, ઊંઘમાં છે. હા હા.
ગુદામ ગાલ એમ કે.
જય બાબારી. તો મિત્રો, કોહાના જંગલમાં પહોંચી ગયા છે અમે. ચાર જણા આગળ જોઈ રહ્યા છે, બીજા બે જણા છે, એક જણો પાછળ આવેલો છે અને એક હું અને એક રોમાપીર નો ભગત આવેલો ઉપર.
એક સાઈડમાં ભાઈ.
જય બાબારી. લીલા નેજા વાળો. તો ચલો મળીએ આગળ. આ કૂતરો દર બીજે અમારી વાટ જોઈને બેઠો હોય છે, એને ખબર છે આવશે. પેલો બીજો આવે છે એને નોખજી. આ ઠેઠ જોમઠા ઉધી હંગાસ આવશે. આ લે હું સાઈડમાં નોખજે હવે.
પેલું લાકડા આવશે જ ને. લે લે.
બીઆઈ છે.
લે હવે.
નો છે એને નો છે. તો મિત્રો, આ દીપાનો ભાઈ બસ આટલા ખાઈ જાય, હવે મોકળી ખાઈ ગયો હતો.
અગાવાળો કોઈ દીપા.
આ દીપાને સંબંધી છે અને હંગાત ને હંગાત આવે છે. શું કેવું દીપા તારું?
હે?
આઈ ભાઈ માર.
ગારજ ના કાઢવો પડે.
એ હાયો હેર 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 હેર. કૂતરો આવશે દીપા તારા હંગાત ઠેઠ રોમઠા ઉધી આવશે. શું કેવું તારું?
સાચી વાત છે.
આગલી બીજે આપણે આયા હતા ને ત્યારે આ કૂતરો કેટલા ઉધી આવ્યો હતો ખબર છે?
હા.
પેલો કૂતરો ઓહે પડ્યો હતો ને એના પછી પાછો વળ્યો હતો. અને દર બીજી વાટ જોઈ રહ્યો હોય છે અને આ બીજે આવી ગયો છે તૈયાર જ આ ટાઈમે જ. દર બીજે આપણો આ ટાઈમ હોય છે.
તારા મિત્ર લાગે, શું કેવું?
સાચી વાત.
તો પહોંચી ગયા છીએ ઝોમઠા, ઝોમઠા ગોમે. અને આ છે ઝોમઠા ગોમનું બસ સ્ટેન્ડ.
બહુ બહુ VIP bus stand.
VIP bus stand. Bus stand જૂનું થઈ ગયું છે ને હોમે છે નેહાળ સ્કૂલ છે, ભવાની કિરાણા સ્ટોર. એ હે કૂતરો, લેલા બિસ્કિટ નાખજે. એ નો નો સર. તો મિત્રો, પહોંચી ગયા છે મસ્ત રેલવે ફાટકે પહોંચી ગયા છે.
રેલી ફેર આવે ને
હા.
તો પાછું લગતું પડે.
રેલવે લગતું પડે પણ હેડવામાં તકલીફ પડે, ફાવે નહીં અને એના એના પગલા નોખવો પડે ને.
શેતર થાય હોય છે કોણ.
તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા ખલીપુર અને આ ખલીપુરનું બોર્ડ. વિડીયો બન્યા રહેજો, તમને રામાપીરના દર્શન કરાવું. કાળું ભાઈ, કાળું ભાઈ, કાળું ભાઈ. તો આ છે બાબારી સાઉન્ડના માલિક દિલશાંગભાઈ. જય બાબારી. કોઈ કેવું છે?
ના, બસ ખૂબ સપોર્ટ કરજો ભાઈ ચેનલ ને. નવા નવા બ્લોગ આવતા રહેશે એના ચેનલમાં.
Thank you. ગા મોડો કે ગા મોડો કે માઇકમાં?
ના, હવે તૈયારી કરે છે ભાઈ ગાવાની.
આપડે તો ચેડે જ બેહવાનું છે.
ચલો.
એટલે ગાડી આપડે બે જણા આવતા ગાડી ભરાઈ રહ્યા હોય તો હે
હવે નહીં સહન થતું.
મને લાગે હલાને બે ત્રણ બીજું જાય ને એટલે ખટારો બોલાવવો પડશે. ચલો હવે આખું નહીં.
નહીં કોઈ.
બોલો રોમા પીરની. તો મિત્રો, મસ્ત ખલીપુર રામાપીર દર્શન કરીને પાછા ઘેરે આવી ગયા છે. તા ચા પીવી છે?
નહીં પીવી.
તો મેલવરાવ.
નહીં પીવી.
બેહડો તાર આપણે ભાઈને એક નવી ગાડી લાવી છે સેન્ટ્રો, તો જઈ આવે એને ઘેર ચા પાણી કરતા હોય. ચલો. તો મિત્રો, આ ગાડી લાવી છે અમારે અરવિંદભાઈ લાયા છે આરી ગાડી. હા, સંજુબા બેઠા છે, કોંતીબા ઉભા છે ને.
જય બાબારી.
જય બાબારી. હવે જે અખાણું શું કહો મગનભાઈ, મજામાં? ને
સારી શિક્ષકની સારી કહેવાય.
આ કોઈ કેવું છે? તો મિત્રો, અમે હેડી ગયા છે હવે. કે હેડ્યા છો? કારખાને કારખાને હવે હેડ્યા છો. આખો દાડી કહેશે ને હોદ ના આવશે.
તો ફાઇનલી અમે
ફાઇનલી મિત્રો.
રખાઈ હાઈવે પર તમે જોઈ રહ્યા
હવે કલરિયો આવેલો છે. એટલે આસુકલા ઉતારે છે. તો મિત્રો,
કોઈ ટ્રાન્સપોર્ટ કરતા થોડુંક ધ્યાનથી મિત્રો ચલાવવાની, કોઈને દારૂડિયાને નેહાનું નથી આના રોડે.
રેવા જે ફોટો તો વિડીયો ભરે છે, બોલતા આવડતું નહીં.
તો આ ગાડી
ફોન ના પડી જાવ તો ટોચું થાય. તો મિત્રો, આ છે રખાયનો ફૂલ અને આ રખાયનો ફૂલ હવે છે બહુ હોકળો અને મારા બધા ઓવરટેક કરવા માંડે છે ને, અમુક તો જોતા જ નહીં.
પણ વળી તમે ટ્રાફિક
અમાર બાઈક વાળા તો અમને દેખાતા જ કે. તો મિત્રો, આવી ગયા ચામુંડા નાસ્તા હાઉસમાં અને ખલીપુર દર્શન કરીને આવી ગયા છે અને આ છે ચા વાળો બંકો શેક ને શાંતિ ભણા. અને આ બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવા વિનંતી. શું કેવું તારે?
હા, બરોબર.
જય માતાજી.
જય માતા.